નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને પરેશભાઈ ગોસ્વામી Weather Expert દેખાતા હશે. વરસાદની વાત કરવી છે. ઓવરઓલ આ જે રાઉન્ડ રહ્યો એમાં સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડ્યો, સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડ્યો. હવે વારો એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો છે, તો કેવો વરસાદ રહેવાનો છે એ સમજવું છે. પરેશભાઈ, હવે કેવો વરસાદ રહેવાનો છે? અત્યાર સુધી તો ભૂક્કા બોલા બોલાવે એવો વરસાદ હતો, હવે કેવો વરસાદ રહેવાનો છે?
ચોક્કસથી આમ સંપૂર્ણ વાત કરવા જઈએ તો જે પ્રકારે જે આપણી હવામાનની જે સ્થિતિ ઊભી થઈ હતી, જેમાં ખાસ કરીને અત્યારે જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે તે સોળ થી ચોવીસ ઓગસ્ટનો રાઉન્ડ ગણી શકાય.
હમ હમ
સોળ તારીખે ચાલુ થયો છે, ચોવીસ ઓગસ્ટ સુધી આ રાઉન્ડ છે એ ચાલવાનો છે.
હમ
એ પછી જે વરસાદ આવશે એ નેક્સ્ટ રાઉન્ડ હશે આના પછીનો. પણ જે સોળ તારીખથી વરસાદ ચાલુ થયો છે તેમાં આપણું એક અનુમાન હતું અઢાર, ઓગણીસ અને વીસ તારીખ જે હશે એમાં અતિ ભારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ માનવામાં આવતી હતી અને એ જ પ્રકારના ઓગણીસ વીસ તારીખમાં ખૂબ વરસાદો જોવા મળ્યા, જેની અંદર ખાસ કરીને જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી તે થોડીક વધારે મજબૂત બની હતી, કેમ કે અરબ સાગરમાં પણ અત્યારે કરંટ છે અને એ સિસ્ટમને અરબ સાગરમાંથી ભેજ મળ્યો અને એ સિસ્ટમ છે મજબૂત બની અને વેલ માર્ક લો પ્રેશર માં પરિવર્તિત થઈ હતી.
હમ
અને વેલ માર્ક લો પ્રેશર હોય એટલે સ્વાભાવિક રીતે વધુ વરસાદ આપવા માટે સક્ષમ હોય છે. બીજી બાબત છે કે જે ચોમાસું ધરી હોય છે, જે નૈઋત્ય ચોમાસું જ્યારે પણ દેશમાં સક્રિય હોય છે ત્યારે ઓલ ઓવર જોવા જઈએ તો ભારત દેશની અંદર આમ તો બંને જગ્યાએ સિસ્ટમ બને છે, એક બંગાળની ખાડી અને એક અરબ સાગર. પણ જે ચોમાસું ધરી છે, જે સામાન્ય એની જે કેટેગરી છે, જેમાં ઉત્તર રાજસ્થાનના ભાગો થઈ, મધ્યપ્રદેશના વિસ્તારો, ઓડિશા થઈ અને બંગાળની ખાડી સુધી લંબાયેલી હોય. જ્યારે જ્યારે ગુજરાતમાં અથવા તો મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં વરસાદી રાઉન્ડ આવે ત્યારે એ સિસ્ટમને કારણે ચોમાસું ધરી નીચે આવતી હોય છે.
હમ હમ
એટલે કે જે ઉત્તર રાજસ્થાન સુધી હોય ત્યાંથી નીચે આવીને કાં તો દક્ષિણ રાજસ્થાન સુધી આવે છે અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવતી હોય. ઘણા વર્ષ પછી પહેલી વખત એવું બન્યું છે કે ચોમાસું ધરી છે એ કચ્છ સુધી પહોંચી ગઈ હતી. એટલે કે જે વરસાદો જે પડ્યા છે એ દિવસો દરમિયાન ચોમાસું ધરી કચ્છના નલિયા, માંડવી, મુન્દ્રા, ભુજ અને ત્યાંથી વિરમગામ, અમદાવાદ થઈ અને જે મધ્યપ્રદેશ ઉપર થઈને ઓડિશા સુધી ગઈ અને ત્યાંથી બંગાળની ખાડીમાં પહોંચતી હતી. એટલે ખૂબ આ નીચે આવી હતી, જેને કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને એ સાથે મુંબઈના વિસ્તારો, એની અંદર અતિ ભારે વરસાદો નોંધાયા. જોકે હવે એ સિસ્ટમ છે ધીમે ધીમે નબળી પડી રહી છે, પણ સિસ્ટમ જેમ નબળી પડી રહી છે એમ ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે, જેને કારણે ચોમાસું ધરી પણ અત્યારે આગળ જઈ રહી છે. એટલે ચોમાસું ધરી અત્યારે જે આપણે કચ્છ સુધી આવી હતી નીચેની સાઈડ દક્ષિણ તરફ, એ અત્યારે દક્ષિણ રાજસ્થાન સુધી પહોંચી ગઈ છે.
હમ
લગભગ લાગી રહ્યું છે કે પહેલી સપ્ટેમ્બર આસપાસ ચોમાસું ધરી ઉત્તર રાજસ્થાન સુધી પહોંચી જશે, એટલે આપણે વરસાદની માત્રામાં ધીમે ધીમે ઘટાડો થશે.
હમ હમ
છતાં પણ હજી એકત્રીસ ઓગસ્ટ સુધીમાં વરસાદના બે રાઉન્ડ છે. આજે બાર ઓગસ્ટ થઈ છે. હવે આ આગાહીના માત્ર બે દિવસ બચ્યા છે.
હમ હમ
બાવીસ ઓગસ્ટ તો સમજી લો આજે પણ ઘણી જગ્યાએ વરસાદો જોવા મળ્યા છે.
હમ
ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટ એમ બે દિવસ છે. એ બે દિવસ દરમિયાન છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદો પડે તેવી શક્યતાઓ છે. જે પાછળના દિવસમાં અતિ વરસાદો પડ્યા એવા વરસાદો નહીં, પણ સામાન્ય વરસાદ એક બે ઇંચ કે વધીને આઇસોલેટેડ વિસ્તારમાં ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય, આ પ્રકારના વરસાદો છે જોવા મળશે.
હમ
જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય તથા ઉત્તર ગુજરાતના વિસ્તારો. કચ્છની અંદર છૂટાછવાયા હવે ઝાપટા જોવા મળશે. કચ્છમાં અતિ વરસાદની શક્યતાઓ નથી, પણ હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં એક થી લઈને બે ત્રણ ઇંચ સુધીના વરસાદો છે ધીમે ધીમે નોંધાઈ શકે. જોકે આ વરસાદો છે રોજ ઝાપટાઓ નોંધાય તો ઝાપટાઓને કારણે પણ બે દિવસની અંદર એક થી ત્રણ ઇંચ સુધીના વરસાદો થઈ જતા હોય છે. એ પ્રકારના વરસાદો થઈ શકે છે.
હમ
મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં આઠસો પચાસ એચપી લેવલે ખૂબ પ્રમાણમાં ભેજ જોવા મળી રહ્યો છે. એટલે મહીસાગર અને છોટાઉદેપુર અને દાહોદ આ ત્રણ જિલ્લા એવા છે કે એમાં પણ હજુ હળવાથી મધ્યમ વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે. એટલે ઓલ ઓવર ચોવીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદો છે ચાલુ રહેશે. ચોવીસ તારીખથી ફરીથી પાછો વરસાદ વિરામ લેશે, પણ એ વિરામ હશે લગભગ બે થી ત્રણ દિવસનો હશે, કેમ કે બંગાળની ખાડીમાંથી ફરીથી એક સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધી રહી છે.
હમ હમ
અત્યારે અમારું એવું માનવું છે કે લગભગ સત્યાવીસ ઓગસ્ટથી એ સિસ્ટમ છે એ ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે. હવે એ સત્યાવીસ તારીખથી ગુજરાતમાં વરસાદ ચાલુ થશે તો સત્યાવીસ થી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધીનો એ રાઉન્ડ હશે. ખાસ કરીને એ જે સિસ્ટમનો ટ્રેક હશે એ અત્યારે જે અમારું અનુમાન છે એ મુજબ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને આઉટર ક્લાઉડ ટચ થશે, બાકી દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને એ સિસ્ટમ પસાર થવાની છે. હવે દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને જો એ સિસ્ટમ પસાર થાય તો એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે કોઈ પણ સિસ્ટમ છે સાતસો એચપીએ લેવલથી પસાર થતી હોય તો એના જે દક્ષિણ ભાગો છે એમાં વરસાદની માત્રા જોવા મળતી હોય, એટલે દક્ષિણ રાજસ્થાનમાંથી પસાર થશે તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર બે થી ચાર ઇંચ સુધીના વરસાદો ત્યારે પણ જોવા મળશે.
હમ હમ હમ
એટલે આ રાઉન્ડ છે અત્યારે ચાલુ છે, એ પૂર્ણ થાય પછી સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટમાં એક નવો રાઉન્ડ આવશે અને એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછા હશે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં એમાં સારા એવા વરસાદો નોંધાય તેવું પણ એક અત્યારે અમારું અનુમાન છે.
હમ હમ તમે જેમ કીધું કે હવે ધીરે ધીરે વરસાદ ઓછો થતો જશે, એટલે જેમ જેમ ઓછો થશે એટલે એ પ્રમાણે આપણે વાત પણ કરી છે કે આ વખતે ચોમાસું એમ પણ લાંબુ ખેંચાઈ શકે તેવી સંભાવના, એટલે સપ્ટેમ્બર એન્ડ સુધી વરસાદ પડવાનો છે. કેટલી સિસ્ટમો બીજી બનવાની સંભાવનાઓ? અરબી સમુદ્રમાં તો કરંટ છે જ, અત્યારે બંગાળની ખાડીમાં સતત સિસ્ટમો બની રહી છે, તો કઈ મજબૂત કોઈ સિસ્ટમ બને છે કે બધી સામાન્ય સિસ્ટમો જ બનવાની છે?
જો બેન, પહેલી વાત એ છે કે જે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે એ ચોક્કસની વાત છે, પણ અત્યારે જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે આ રાઉન્ડ પૂરતી વાત છે.
હમ
નવી સિસ્ટમ આવે તો એ મજબૂત સિસ્ટમ આવે તો હજુ તીવ્રતા સાથે વરસાદ પડે, પણ એ નેક્સ્ટ રાઉન્ડમાં પડે.
હમ હમ
અત્યારે સોરી અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે ચોવીસ તારીખ સુધીનો, એ રાઉન્ડની અંદર ઘટાડાની વાત છે.
હમ
એ પછી તો પાછા સારા વરસાદો છે નોંધાશે.
હમ
ખાસ કરીને જે તમે સપ્ટેમ્બરની વાત કરી રહ્યા છો તો સપ્ટેમ્બરમાં પણ એકંદરે સારા વરસાદો નોંધાશે.
હમ હમ
જેવી રીતે આજે સોળ થી વીસ ઓગસ્ટમાં જે વરસાદો પડ્યા છે, આ આ પ્રકારના વરસાદો હજુ સપ્ટેમ્બરમાં પણ સંભવ છે.
હમ
ખાસ કરીને બંગાળની ખાડી તો અત્યારે સક્રિય છે.
હમ
બે હજારનું બે હજાર પચીસનું ચોમાસું જ્યારથી પણ ચાલુ થયું છે ત્યારથી એક પછી એક સિસ્ટમો બંગાળની ખાડીમાં બની રહી છે. ઠીક છે કે અરબ સાગરની અંદર કોઈ ખાસ હલચલ હતી નહીં, પણ હવે ત્યાં કરંટ આવી ગયો છે.
હમ
જ્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર પહોંચી ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે અખાત છે એમાં પણ એક સર્ક્યુલેશન બની ચૂક્યું હતું.
હમ
એટલે અરબ સાગરમાં ઘણા સમય પછી એક સર્ક્યુલેશન બન્યું હતું ને એ સર્ક્યુલેશનની મદદને કારણે સૌરાષ્ટ્રની અંદર અતિવૃષ્ટિના માહોલો આપણે જોવા મળ્યા છે.
હમ
અને હવે અરબ સાગરમાં પણ લગભગ સપ્ટેમ્બરની આઠ તારીખ આસપાસથી સિસ્ટમો બનવાનું ચાલુ થાય તેવું અનુમાન છે. આમ તો એક સિસ્ટમ છે એ તેર જૂનના રોજ બની હતી, ત્યારબાદ હમણાં પછી પંદર ઓગસ્ટના રોજ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું, જોકે ખૂબ નાનું હતું પણ બન્યું એ વાત ચોક્કસ છે.
હમ નાનું.
અને હવે લગભગ સાત અથવા તો આઠ સપ્ટેમ્બરે નવી સિસ્ટમ અરબ સાગરમાં ડેવલપ થાય અને એ પછી અરબ સાગરમાં ધીમે ધીમે સિસ્ટમ બનવાનું ચાલુ થશે, એટલે સપ્ટેમ્બર એન્ડ સુધી આ વરસાદો છે આપને જોવા મળશે.
હમ વિદાય ક્યારે લે છે ચોમાસું, એની કોઈ તારીખોનું અનુમાન છે?
જેવી રીતે બેન ચોમાસાની જે શરૂઆત આમ તો ગુજરાતની અંદર પંદર જૂન આસપાસ થતી હોય છે, ઠીક છે એમાં બે ત્રણ દિવસ આગળ પાછળ ચાલતું હોય, એમ જે ચોમાસાની વિદાય છે એ સામાન્ય રીતે પંદર સપ્ટેમ્બર આસપાસ થતી હોય છે. બની શકે કે આ વખત પંદર સપ્ટેમ્બરની જગ્યાએ પંદર પચીસ સપ્ટેમ્બર આસપાસ, એટલે કે દસક દિવસ લેટ થાય અને દસક દિવસ ચોમાસું લાંબુ ચાલે તેવી શક્યતાઓ છે. એ લાંબુ ચોમાસું ચાલશે તો પાછળથી પાછળથી જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો આવતા હોય છે, બપોર પછીના સેશનમાં આપણે ચોમાસાની વિદાય વખતે ઘણી વખત એવું બનતું હોય કે બપોર પછીના સેશનમાં ગાજવીજ અને પવન સાથે ટૂંકા સમય માટે કલાક બે કલાક માટે જે વરસાદો આવતા હોય એ પ્રકારના વરસાદો બાર ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. એટલે ચોમાસું આ પ્રકારે લાંબુ ચાલશે. ખાસ કરીને આમ તો ચોમાસાનો એન્ડ સમય આપણે ઘણા બધા તહેવારો આવતા હોય છે, ખાસ કરીને નવરાત્રી છે.
હમ
ગુજરાતમાં તો નવરાત્રી ખૂબ સારી રીતે મનાવવામાં આવે છે અને નવરાત્રી છે એ આપણો એક લાંબો તહેવાર કહેવાય છે, દસ બાર દિવસનો લાંબો તહેવાર છે.
હમ
એ તહેવાર દરમિયાન પણ આ વર્ષે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે.
હમ હમ. હવે તમારી આ વાત સાંભળીને બધાને ટેન્શન થઈ જવાનું છે કે નવરાત્રીમાં વરસાદ પડવાનો છે. પણ thank you so much પરેશભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ. અત્યારનો જે રાઉન્ડ છે એમાં તીવ્રતા ઓછી થઈ જશે, એના પછી જે એક પછી એક રાઉન્ડ આવતા રહેશે વરસાદના, એમાં ઘણા બધા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. જેટલી પણ માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.